ગોંડલના ધારાસભ્યના પુત્ર ગણેશ જાડેજાની જૂનાગઢ ખાતે ધરપકડ થવાનો મામલો વિંજીવડ ગામના દલિત સમાજના આગેવાન અને નિવૃત્ત શિક્ષક નારણભાઈ મંગાભાઈ પરમારનું નિવેદન સામે આવ્યું છે. જે બન્યું છે એમાં સમાજને કોઈ લેવા દેવા નથી અને ગોંડલ તાલુકામાં અમે બધા સાથે હળીમળીને રહીએ છીએ, ત્યારે અનુસૂચિત સમાજના કોઈ પણ કામમાં જયરાજસિંહ જાડેજા પરિવાર સાથે ઊભા હોય છે અને હર હંમેશ રહ્યા છે. ત્યારે જયરાજસિંહ જાડેજા પરિવાર આ સમાજને ઉપયોગી થયો છે એટલો કોઈ પરિવાર થયો નથી.
હું વિંજોડ ગામનો વતની છું. આજે ગોંડલમાં 50 વર્ષથી આ સ્થાનિક રહું છું. સાર્વજનિક કુમાર છાત્રાલયમાં ગૃહપતિ તરીકે 20 વર્ષ રહ્યો છું, 20 વર્ષ શિક્ષક તરીકે રહ્યો છું. આજે જયરાજસિંહ જાડેજાભાઈ, ગીતાબા, ગણેશભાઈ એ પરિવાર સાથે મારે કૌટુંબિક સંબંધ છે. કોઈ પણ કાર્ય માટે, મારા સમાજના કાર્ય માટે, અનુસૂચિત જાતિના કોઈ કાર્ય માટે જ્યારે પણ હું જાઉં છું ત્યારે અમને સંપૂર્ણપણે સહકાર મળે છે. અહીંયા ગોંડલ તાલુકામાં દરબાર કે કોઈ પણ જ્ઞાતિનું કોઈ ભેદભાવ છે નહીં. સંપૂર્ણપણે સહકારથી આ તાલુકાની અંદર અમે રહીએ છીએ. સંપૂર્ણ સહકાર અમને એકબીજાને મળતો રહીએ છીએ. આજે હું ગોંડલ શહેર કારોબારીમાં મેમ્બર છું, એટલે સત્તાની રૂએ નથી વાત કરતો. અહીંયા વ્યક્તિગત સંબંધોની વાત છે, અહીંયા રાજકારણની વાત પછી આવે છે. પણ આજે જે આ પરિવાર જે